ગાશું ટૂંક સમયમાં, ભાભી આવશે પછી.
દુહો ગાશું.
હજી પણ ઘણા બધાની મોટરસાયકલ વગરના ગેટની સામે છે, જો આડો અવાજ હમણાં સુધી પહોંચતો હોય તો આપણે પોતાના વાહન સાઈડમાં પાર્ક કરી આવે.
ભાભી યાદ રાખજો, આ શબ્દ યાદ રાખજો એને. ભાભી આવે પછી આપણે ગાવાનું. મારા વ્લોગમાં ફેસ રિવીલ થાય. ચેનલ આ આના આના જેવા હોય ને, આના જેવા નડે અમને. એ બાજુમાં બેહવા વાળા ખદડા નીકળે, નકર અટાણે તો ક્યાંક વોત અમી. इसका तो मैं अभी काम लूंगा. તેરા ક્યા ના કર નકા આવી બૂટું લે એ એ કરે કદડીના.
સબસ્ક્રાઇબ કરી દો,
તો વાંધો. હા, એવી રીતના
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
બરોબર હે. હા,
જા બધે તારે જો.
ચોટી અને કાનમાં કહે છે કે મારા બાપ, તું આટલા ભજન શીખો, તું આટલા, તારી પાસે જ્ઞાન છે, તારી.
Welcome back to my YouTube channel અને જય દાસારામ અને હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તો મજા જશે. તો સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. અને ભાઈ આજે દાસારામ બાપાની બીજ છે, તો બધાને બીજની હાર્દિક શુભકામના. અને ભાઈ આપણે પણ જવાનું છે શ્રી જારેરા ધામ, દાસેવ ધામ જારેરા. તો હાલો જઈએ ત્યાં અને મળીએ, દાસારામ બાપાના દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. તો જોયા રાખજો વ્લોગ, મજા આવીએ તો મળીએ. એટલે મિત્રો ફિલ્ટર પ્લાને પૂગી ગયા છે અહીંયા, એક કામ હતું એ પતાવી દીધું અને હવે જઈએ જ્યારે રે. પણ થોડુંક ઠરેતા ખરી હો. અમને મને એમ હતું જર્સી બર્સીની જરૂર નહીં પડે, ઠરીએ નહીં, થોડીક વાર ઠરીએ પણ પછી જર્સી હોય તો એ ગરમી થાય. ફાઇનલી મિત્રો આપણે ઈશ્વરી આપણા માતાજીના મંદિરે આવ્યા, અહીંયા પૈકી લાગી લીધું, જો ભાઈ હજી લાગે છે. તો હાલો હવે આપણે જઈશું જારે રે.
છે પાંચસો ને એકાવન રૂપિયા.
તો ફાઇનલી જારે રે મંદિરે પૂગી ગયા છે અહીંયા, દર્શન કરી લ્યો બધાય.
બાપા કે ગયા કે આ તો ઓલા બ્લોક ભેગો હતો.
ધંધો ચાલુ
તો ફાઇનલી મિત્રો જારેરા પૂગી ગયા છે ને આપણે હસ્તી ભેગા થઈ ગયા. મોટા મોટા યુટ્યુબર તમે ઓળખતા જશો, આપણા વ્લોગમાં ક્યારેક ક્યારેક વિડીયામાં આવતા હોય એવા મોહિતભાઈ.
કેમ છો ગુજરાતી મિત્રો?
મંદિરના ગેટની સામે જે કોઈ ચાનો સ્ટોલ છે ત્યાં જે કોઈ ભાઈઓ ઉભ્યા હોય
હા બરોબર. એટલે આની ભેગું ચાલુ કર્યું.
કઈ વાંધો નહીં, પાછી ક્લિપ લઈ લેજે.
તો ખોટી ટ્રાફિક ન થાય એટલા માટે આપણે અંદર સરસ મજાની બેસવાની વ્યવસ્થા કરેલી છે.
ના ના હાલે હાલે, આપડા આપણો અમારો અવાજ આવે એટલે ઘણું હે અમારે.
તો ચાની પ્રસાદી લઈ લીધી હોય તો અંદર આવી અને પોતાનું સ્થાન ગ્રહણ કરે.
મજામાં ભાઈ? મજા મજા. હા એક આ આ ભાઈ છે ને જાડા મોટા એક મોટા યુટ્યુબર હે.
ચાનો સ્ટોલ છે ત્યાં જે કોઈ ભાઈઓ ઉભેલા છે તે અંદર આવી અને પોતાનું સ્થાન ગ્રહણ કરે.
અમને એક દી ફોન આવ્યો મને કે ભાઈ આમ નહીં આમ થઈ ગયું, કઈ વાંધો નહીં, મોજ કરો તમે.
અત્યારે બીજા ભાઈઓને ચાની પ્રસાદી લેવી હોય તો ત્યાંથી લઈ શકે.
અમને ખબર નથી કોણ હે. હમણાં મને કીધું મને કે ભાઈ હું કે ભેગો થઈ
સુરેશભાઈ જયંતિભાઈ ગામ ભેદરપુર તેમના તરફથી આરતીનો ચડાવો આવેલો છે છસો ને એકાવન રૂપિયા અને હારનો ચડાવો કવિતાબેન કેશુભાઈ તેમના તરફથી અગિયારસો ને અગિયાર
ભાઈ અત્યારે તો મારો અવાજ થોડોક ઓછો આવતો હે, પણ આ જરાક મીત આજ રૂપાળો વધારે લાગે, એનો રાજ હું એને પૂછજો તો જરાક કોમેન્ટ કરીને બધે.
એનું રાજ કોઈને કહેવાય નહીં, આ સિક્રેટ વસ્તુ એ બહુ છે ને જાહેર ના કરે, સમજો.
રૂપિયા. જે કોઈ ભાઈઓને આરતીનો અને હારના ચડાવવાનો લાભ લેવો હોય તો કાઉન્ટર ઉપર આવી અને પોતાનો લાભ ઉઠાવી જાય.
એક વસ્તુ પૂછવા આવે હું તને નિરાશ એ ભૂલી લે ભાઈ સાહેબ. સારું હાલો થોડી.
હું હારું હાલો, હજી મારી ક્લિપ લે તારો વ્યૂ હારા આવે છે
અરે બોલ બોલ કોન્ટેન્ટ તો. અરે તમારા જેવા યુટ્યુબર હોય ભાઈ વ્યૂ હારા જ આવે ને કે ભાઈ.
ભાઈ. મોહિત ગુજરાતી વ્લોગ્સ ચેનલ છે આપણી યુટ્યુબમાં, તો ફટાફટ બધા સબસ્ક્રાઇબ કરતા આવજો અને Mit Piprotar ચેનલને અનસબસ્ક્રાઇબ ના કરતા.
ના હો ના કરતા, નકર હું આમાં કટ કરી નાખી પછી.
મંદિરના ગેટની સામે તથા રસ્તામાં જે કોઈ ભાઈઓના વાહન હોય તો પોતાના
હા
પ્રમોશન કરી દ્યો કોને
વાહન પાર્ક કરી આવે.
હા, બોલ બોલ તારું બોલી જા.
હમણાં આપણે થોડીક વારમાં
કરો કરતા એક્યાસી સાઠ કરી નાખો
હા યુટ્યુબમાં
દાસારામ બાપાને કરવાનું
સબસ્ક્રાઇબ. હા
તો રેડી રેડી ભાઈ કરી નાખજો સબસ્ક્રાઈબ બધાય.
છે. એટલા માટે હજી પાર્કિંગમાં અલાઉડ ન થાય તો પોતાના વાહન સાઈડમાં અને સાઈડમાં પાર્ક કરી આવે,
અમારે એટલા જાજાતા નથી પણ જી છે એ ઓળખતા હોય કરી નાખજો. અને યસ આપણે ભાઈ પાસે આપણે પાછું જેથી લાઈવ કર્યું ને તેથી દુહો ગવરાવવાનો છે.
જેથી કરી અને આપણે સામે મોટરસાયકલ ન થાય.
જે જે જોતા હોય ને જેને ખબર હોય કે આપણે એક લાઈવમાં દુહો ગાવાના હતા.
હા
પચાસ જણા તમે જોતા હતા.
હા
ગાસુ ગાસુ દુહો ગાસુ ટૂંક સમયમાં ભાભી આવશે.
દુહો ગાશું.
હજી પણ ઘણા બધાની મોટરસાયકલ મંદિરના ગેટની સામે છે, તો મારો અવાજ આપણા સુધી પહોંચતો હોય તો આપણે કોઈ પોતાના વાહન સાઈડમાં પાર્ક કરી આવે.
ભાભી યાદ રાખજો, આ શબ્દ યાદ રાખજો એને. ભાભી આવે પછી આપણે ગાવાનું. મારા વ્લોગમાં ફેસ રિવીલ થાય, કેટલું સાચું કેટલું ખોટું એ હવે જોવા દો.
નથી
નહીં કરે ભાઈ હમણાં ના કરે.
આરતીનો અને હાથનો બંને ચડાવો હાલ ચાલુ જ છે.
એના ઓલા કોઈ વ્યૂ આપવાના છે આપણે એનાથી.
છસો ને એકાવન રૂપિયા સુરેશભાઈ દેવજીભાઈ ગલાવલા ગામ ભેદરપુર તેમના તરફથી આરતીનો ચડાવો આવેલો છે અને હાથનો ચડાવો
એકાદ હિરોઈન નો ફોટો બતાવી દે એટલે હાલે.
એ નંબર
કવિતાબેન કેશુભાઈ તેમના તરફથી
નંબર
કાઢી જાવ
અગિયારસો ને અગિયાર રૂપિયા આવેલો છે.
નંબર નહીં આવે, નંબર નહીં આવે.
જે કોઈ ભાઈઓને આરતીનો અને હાથના ચડાવવાનો લાભ લેવો હોય તો અહીંયા કાઉન્ટર ઉપર આવી અને પોતાનો લાભ ઉઠાવી જાય.
જોઈ લેજો. હા એની સ્ટોરી તમે જોતા હોય કોઈ ક્લોઝમાં હોય તો એમાં આવતું હોય અગિયાર અગિયાર કઈ ધીમે ધીમે, કઈ વાંધો નહીં.
અટાણે ધીરે ધીરે હું કેવું હાઈટ ક્રિએટ કરું હું
હમ પછી ડાયરેક્ટ ઓલા કે ને એની એમ
જવાબ મારે
ના, આપણે કોઈ વ્લોગમાં જ નહીં લેવું ભાઈ.
એવું હોય. અમે કીના ઉપર કોન્ટેન્ટ આપવાના જોઈએ.
મારો આખો
અમિતભાઈ જેવી કોક જડે.
હા
સિક્રેટ વિરાટ કોહલી જેવી લાઈફ સ્ટાઈલ રાખવાની.
ઓહો,
એવું હોય, નજર ના લાગે કોઈને. ભાઈ ભાઈ
નજર ના લાગે રૂપાળી રાધાને.
રાધા જ નામ નથી ને જોજે તો બોલતા ખરી.
હા,
એ તો આપણે ખબર હે કેવું નામે ભૂલી ગયો હું ઓલા.
પૂજા ના
હા એ નિકનેમ છે.
પૂજા પૂજા.
હાલો નિકનેમ આપણે જી આવે હાલો પૂજા આવે બીજી
હા
કર નાખી આપણે ટૂંક સમયમાં ફેસ રિવીલ કરશું હજી.
આવે પણ નામ જી આવે આપણે એનું નામ પૂજા જ રાખવાનું. નિકનેમ પૂજા ભાભી, બરોબર ને?
ભલે
મોહિત વેટ્સ પૂજા.
હા,
રેડી.
કર નાખ.
કંકોત્રી કેદી છાપવાની છે?
મારો એક ભાઈબંધ છે, એને હમણાં ઓર્ડર આપ્યો.
હમ
એને એમ કીધું ભાઈજી કે તારે કે આમ મંગળ ના મંગળ
બારમા મહિના તેત્રીસ તારીખે.
મંગળ ગ્રહ.
મંગળ ગ્રહની તારા ઉપર કે દશા હાલે છે.
હમ તમારે ત્યાં શનિદેવ બાજુમાં છે,
એ શનિદેવ છે ને, આ તો મંગળ.
હા, એ વાત.
થોડોક લાગવગ થતી હોય એને બેને એમ.
થોડોક ટાઈમ સારું હોય કે પછી તમારું ગોઠવી દે.
ભાઈ ભાઈ
તેરમા મહિનાની આપણે બત્રીસ તારીખ.
યાદ રાખજો, કોઈ ના પૂછતા મારા સિવાય હું નહીં પૂછ.
કઈ વાંધો નહીં, હાલો થોડીક વાર વાતચીત કરી લઈએ અમે, પછી પાછો આપણે કંઈક બ્લોગ બ્લોગ બનાવીએ. હવે અધવસાર મૂકીને વયું જાઉં, આમ હાલે નહીં.
ભાઈ મારે ટેકામ જવાનું છે, માઇન્ડ માઇન્ડ વારો આવી ગયો.
ના હાવ કમાઈ જ લેવા નકરો પૈસો પૈસો જ દેખાય ભાઈને. પછી જો ઓ હોય મોહિત ગુજરાતી ભાઈ ભાઈ હે હાલો નામ નહીં બ્રાન્ડ છે બ્રાન્ડ.
નામ નથી બ્રાન્ડ થઈ ગયો.
તો હાલો ભાઈને જવું છે, અમારે એક ભાઈબંધ આગળ વયો ગયો, એના પાસે જઈએ ગોતતા ગોતતા મળીએ ત્યાં જઈને. જો જાય હામ્યો જાય છે.
હજી એક વસ્તુ દેખાવાની, હજી એક વસ્તુ દેખાવાની.
હું તો બતાવ,
આ બાજુ જો, એ બાજુ ઓલા છે ને આ બાજુ ઓલા છે.
અમે અહીંયા રામાધણી, બીજી અહીંયા ઇન્સ્ટાગ્રામ કા ભાઈ ભાઈ મોહિત ગુજરાતી તેર આંકડો એમ છે વાહે તેર નો, તેર બધાયમાં હોય.
તેર બધેમાં આવે.
સારું હાલો. આ મજામાં ઘર લેવાના જ હોય ને ભાઈ. હાલો જઈએ. હા બસ રેડી, આમ જોઈ લે હવે ના કેતો. હા અરે લઈ લે, આવી ગયા રેડી. અરે પાકું પાકું મૂકી દે, એમાં શું ટેન્શન મુંજાણે. આ માટી છે ને જોઈ લે, ગોલા હાથમાં લઈને રખડે છે, આખું ભરી મૂકો. એક આ જોઈ લે, માણા જેવા થાવ કોક ને. આ જોતા બધાના મોઢા, આ બધું આ શરમ કરો કે શરમ કરો ડોહા. જો આજે થેલી અહીંયા હાથમાં છે,
થેલી કોથરી.
થેલી કોથરી જી કે બધી જો દે. હા હા તું તું સારું છે ને. હા હા એમ જ કર કા જા. ધોવો હવે મોઢા ધોવો જોઈ લે. એક હજી આમ જાય. આ જોવો પેલા ના કરવાના કરે જતા હરમ કરો ડોહા. આ ના આમ તો આમાં હરમ ના આજ કરવાનું હોય. હા એટલે આજ કરવાનું હોય આપણે. હલો હવે અમે મોઢા ધોઈ લઈએ. બહુ કેવો પાંચસો બહુ વાંધો નથી. પણ નનેરા પરિવાર.
હાર્દિકા લઈ લે જાકર ઊભા.
તો મિત્રો ખાઈ પી લીધું, પ્રસાદી લઈ લીધી છે. અને ભાઈ કે ચા પાણી, ચા પાણી ખાઈ પીને ના મજા આવે, પછી છતાંય બતાવી દઈએ. નનેરા પરિવાર તરફથી ચાની સેવા વાત છે. બધી જગ્યાએ પ્રોગ્રામ હોય એટલે એ તો હોય જ હોય ને ભાઈ, તો વાંધો નહીં.
હોય જ ને ભાઈ.
પતી ગયું ભાઈ. ભાઈ સાહેબ હું વાત છે, તું જ નહીં લાઈવમાં આવતો, આપડે લાઈવમાં જે ઓલો એને કે નનેરા કઈ ના આવતો ભાઈ, મજામાં? તો વાંધો નહીં, આપડે સબસ્ક્રાઈબર પટી ગયા ભાઈ. ભાઈ હું હાલે? તો વાંધો નહીં. ખાધે પ્રસાદી લીધી? લીધી ને તો વાંધો નહીં. ભૂખા નથી ને? ભૂખું રહેવાય નહીં. હા ના ના બોલ બોલ. જોતો તો કેવા આમ જોવો ને વિડિયા કાયમ, જે કાયમ જોયા, લાઈક શેર બધું કરતું રહેવાનું, કોમેન્ટ બધું કરી દેવાનું તમારે. કરતો નથી એમ કરતો રહેજો. રોજીવાળા, જામ રોજીવાળા ભાઈ ભાઈ હું વાત છે, સારું લ્યો. કોણ મિત્રો આપણે ફિલ્ટર હતા ને આપણે એક ભાઈ આવ્યા છે જે વિડીયા યુટ્યુબમાં ઇન્સ્ટાગ્રામમાં બધામાં બનાવે છે અને ભાઈનું કામ છે એક નંબર જોરદાર. તમે બતાવો, તમે જોયા જ હશે ક્યાંક ને ક્યાંક એના વિડીયા.
જય દાસારામ, જય ભગીરથ.
હા
હું કે મિત્રો મજામાં ને?
બસ એનો ભાઈનો મેન ડાયલોગ છે. તો કેટલાક સબસ્ક્રાઈબર છે? હા ના ના ભાઈ ચાલુ રાખો તમે, દોઢસો હોય, સો હોય, પાંચસો હોય, જે હોય ચાલુ રાખો. અમારે એટલા હાજર કઈ થયા નથી, અમારે હજી ધીમે ધીમે હાલે છે. કે ભાઈને ઇન્સ્ટાગ્રામમાં દેશી છોરા ચેનલ, આના આના જેવા હોય ને, આના જેવા નડે અમને. એ બાજુમાં બેહવા વાળા ખદડા નીકળે, નકર અટાણે તો ક્યાંક વોત અમી એ કા બોલા ગિરનાર, હજી ગિરનાર નીકળે. તો ભાઈનું ઇન્સ્ટાગ્રામમાં દેશી છોરા કરીને આઈડી છે, તો જ્યાં ફોલો કરતા આવજો. અને યુટ્યુબમાં પણ ચેનલ છે, તો ત્યાં પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. એમાંય દેશી છોરા, એમાં પણ દેશી છોરા છે, જોઈ લેજો. એક બીજી ફેર હજી મોટું જોવું જોઈ લેજો, પણ ભૂલતા નહીં સબસ્ક્રાઈબ કરવાનું બધાય. તો મિત્રો આપણે યસ વાડી આવી ગયા છીએ અને હવે પછી જરાક ઘરે ગામમાં જવાનું છે, પછી જવાનું છે આપણે જારેરે. અને યસ હું તમને કહેતો હતો ને કે આપણે ખેતર આપણે અહીંયા આગળ ફરી અને આગલા વ્લોગમાં જોઈને કેવી હાલત ત્યાં જોવો. મમ્મીએ આ બધું સાફ કરી નાખ્યું છે અને એમ તો આ બધું એમ જો કેવું ચોખ્ખું કરી નાખ્યું. ને હજી એ ધીમે ધીમે, હજી એક જ દિવસે આપણે વાડી આવી છે, હજી ધીમે ધીમે થાય એટલે બધું ચાલુ થઈ જાય. ના જોવા શું ઉગ્યું અહીંયા, અને શું કહેવાય ખબર, આ કેવા કેવાય હું ભૂલી ગયો. એટલે બોલો આંબો જાંબુડું, આ આંબુડું જાંબુડું જાંબુડું છે, ઓલું ગીત છે આંબુડું જાંબુડું એમ કઈ. અમારે જો વાં છે ને આંબો છે ને આંબો ને આંબો છે ને જાંબુડો છે, એટલે એવું બે ગીતનું પ્રમાણ થઈ ગયું ને આંબુડું જાંબુડું. હાલો તો જઈએ અને મળીએ. સાંજ પડી ગઈ છે, જારે આવી ગયા છે. ભાઈ ભાઈ હું લાઇટિંગ. હવે બોલ હવે બોલ. એ આવ્યું નહીં મને ખબર હે ને, મારા મારા બધું આમ હું ઓળખતો કુંડ કેવા હે ને. મિત્રો ખાઈ પી લીધું, પ્રસાદી લઈ લીધી છે. હવે દરેક વાર પ્રોગ્રામ જોશું. એક બે ત્રણ ચાર પાંચ ને આપણ પોતે છ છ જણા હતા. છ જ હતા ને ભાઈ, છ જ હતા ને. હા યસ. હા ભાઈ, હા ભાઈને તો ઓળખતા હશો તમે. કેમ ભાઈ ગો જા એલા
આપણા પાસે એમ ક્યાંક ક્યાંક બોલતા હોય.
કાંડ બોલે બીજું કઈ નહીં, તો પણ હેઠા હાથ રાખી દે ને એમાં શું હોય.
ના ના, એ વાત ખોટી તમે.
હા અરે રેડી આમ હવે હવામાં એક આમ કાયદેસર કઈ ઘટે નહીં કે કેવાનું.
રેડી આવી ગયો, થઈ ગયો હાવ પૂરો. હવે જઈ આરાક નથી જાય તમે વિડીયો લેવાનો
હા હરખ ફૂલ છે, કઈ ઘટે નહીં.
તો હાલો.
સમજ રહે હો, इसका तो मैं अभी काम लूंगा. તેરા ક્યા ના કર ના આવી બૂટું લે એ એ કરે કદડીના. હવે હે ને કયું ના અડધી પોણી કલાક તો બેઠા નહીં, અડધી પોણી કલાક તો બેઠા ને.
હા,
હવે હે ને બેહી બેહીન થાય કા અમે. અને આપણે એક ભાઈબંધ ભટકી ગયો હે. મજામાં ભાઈ? અરે ભાઈ ભાઈ ભાઈબંધ કે ભાઈ કે ફેન ફેન વસ્તુ હું હે, તું નિરાયત રાખ. આપણો કાયમ આપણો વિડીયો જોવે છે, આપણી સ્ટોરી લાઈક કરે, લાઈવમાં પણ પૂછ લઈને સ્ટોરી રોજ.
ના લાઈક નથી કરતો. એ તું લાઈક કર, લાઈક નથી કરતો.
અરે રોજ અત્યારની મારી સ્ટોરી બોલીને આમ લાઈક કરેલા, મને એટલી ગેરંટી છે.
હે હા, કેટલા
આ લખીને દઈ દો હાલ. મારી સ્ટોરી નામ લાઈક કરેલું હોય તો કેટલા રૂપિયા દેવા? પેલા શરત મારે હાલ.
કેટલા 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 કેટલા
હા તું કે એટલા મારી હાલ,
લેતા જરા ને હા ભાઈ, લે આવે જાક લેતા તો.
કેટલાની શરત મારે લેવું ને તો અહીંયા દે, ત્યાં વાત નથી કરી. બોલ કેટલાની શરત મારવી?
હા બોલ. એ ભાઈ તમે લાઈક કર લે, અનલાઈક કરને ભાગી અનલાઈક કરને ભાઈ ગૌરવ.
રોજ કર, રોજ હોય ને હું કાયમ જાઉં. હાલો ભાઈ હું ભાગી.
કમેન્ટ ભાઈ હું નથી કરતો તારા વિડીયોમાં.
હે ગમે
કેટલી સ્ટોરી લાઈક કરી હતી? કોઈ મને રિપ્લાય આપ્યો?
હું મોટો માણસ, ઓછો માણસ, તને રિપ્લાય ના આપો.
સેલિબ્રિટી સેલિબ્રિટી માણા
હા ભાઈ આપણો ભાઈ બંધ કાયમ લાઈક કરે સ્ટોરી.
એ ભાઈ બંને પૂછ. આ ભાઈ તું પેલા આને ઓળખ કે મને ઓળખ? ઈ કે
ના ભલે ને તું ને ઓળખ, હવે તો મને ઓળખે ને, ભલે પેલા તને ઓળખતો હોય તો તું ભેગો ભણવા જતો હોય એટલે.
હવે તને ફતે ટોપર મશીન અમારો હગો થાય.
હા ભલે હું થોડો ના પાડું, ખાઈ જવાનો હું કે.
એક મટકો માર.
આજા આજા જઈએ જઈએ તું જઈએ બિચારા, તું એની ઓળખ મારી પત્તર ખાંડી લઈ.
ફાંકી ખાતા જા ફાંકી. ઓકે હાલે, ફાંકી તારી મારી નથી.
હાલીએ ને પછી જાય તો
ના, એ નહીં હાલે. કાકી રે ગઈ.
હાલીએ ને ખાવા ના રોમાં
રોમા એ સાંડલો વિખાઈ ગયો, સાંડલો વિખાઈ ગયો હોય, સાંડલો વિખાઈ ગયો.
હગાઈ થઈ જાય. સાંજલો વિખાઈ ગયો જો રોવા વાહે.
એ છોકરાઓ,
અરે મેં આમ તમે પબ્લિક જો કોકને મારવા ના હોય એવી રીતના ભેગા થઈને બેઠા.
એ છોકરાઓ.
હા, જોઈ લે
મને ઓળખો?
બધા ક્રિએટર ભેગા થઈ
હા, બધા થઈ ગયા ભાઈ.
મને ઓળખ? બ્લોગર હે એ ઓળખી ગયો.
અહીંયા મિત્રો, બધા ક્રિએટર ભેગા થઈ ગયા.
અરે પણ ઓ હોય
વિડીયો ઉતારવામાં જ પડ્યો બધો.
ભાઈ બન આને ઓળખ ને, શું નામ છે આનું? નતું ઓળખ, આબરૂ કાઢી એલા. ભાઈ બન તું ઓળખ ને આને? તું એ નથી ઓળખતો. બ્લોગર હે એટલી ખબર હે એમ. ભાઈ ભાઈ બ્લોગર થી તો ઓળખાય છે ને કોક. હાલ હાલ હાલ
ઓળખ મને.
નથી ઓળખતો. આબરૂ ના કર્યા, આબરૂ ના કર્યા.
ઓલા છોકરા આવે ઓલા ન્યા.
હાલો હાલો મિત્રો, હવે જરાક તો થોડી હા બોલ દે, સબસ્ક્રાઇબ કરી નાખજો કે એ
સબસ્ક્રાઇબ કરી દો, સબસ્ક્રાઇબ કરી દો,
તો વાંધો. હા, એવી રીતના
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
બરોબર હે. હા
જા બધે તારે જો આ બધે જો તારા ફોલોવર જા બધે ફોલોવર.
હે એવું હોય એ કેટલા તો જાજા ના થઈ ગયો.
એક સેલ્ફી આપો ને મિતભાઈ.
હાલ હાલ તો દે દો દો સેલ્ફી.
કેતા હોય તો દરેક રિપોર્ટ મારતી.
ના ના એ એવું તમે હા આવ આમ ના હોય તો હાલો હાલો જ્યાં પ્રોગ્રામ જોઈ લઈએ.
ચોટી અને કાનમાં કહે છે કે મારા બાપ, તું આટલા ભજન શીખો, તું આટલા, તારી પાસે જ્ઞાન છે, તારી પાસે આટલી ભક્તિ છે, ખાલી એટલું તો તું શીખો હોત કે દીકરીના ઘરે કેમ જવાય, તો આજ મારે મેણા નો સાંભળવા પડે. અને છતાંય નરસૈયો કહેતો તો બેન, મારો ઠાકર કરે ઈ ઠીક, મારો ઠાકર કરે ઈ ઠીક. અને આ સંવાદ જ્યાં હાલતો હતો તો આમ થાતા થાતા એક એક આમ એ જે થવા પાછળનું જે પણ કારણ આપતું હોય સાહેબ, એનો વિરોધ નથી, પણ લોક સાહિત્યને જ્યાં સુધી મેં સાંભળ્યું છે, મેં સાંભળ્યું છે, ત્યાં સુધી એકની એક દીકરી હોય, લાડકોડથી હેતની જેમ રાખી હોય, એ દીકરીનું જે વિદાય થતી હોય તો એ છેલ્લી વખત અડી.
ઓ ફાઇનલી મિત્રો, બીજો દિવસ થઈ ગયો છે. આપણે સવારમાં ક્યારના ઉઠી ગયા છે અહીંયા. અને હા યસ, કાલે જારેરા જોરદાર મજા આવી બધા ભેગી, ભાઈબંધો ભેગી, અને યસ, પ્રોગ્રામમાં પણ સારી મજા આવી. તો હવે આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ અને આ વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કહેજો, અને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના એક નવા વ્લોગમાં. અને બાકી તો whatever you want to do man, don't trouble your mother, father and Bharat માતા કી જય.